દિલ્હીમાં ફરી એકવાર બોમ્બની ધમકી મળી છે. આ વખતે ટાર્ગેટ ગૃહ અને નાણાં મંત્રાલય હતું. દિલ્હી ફાયર સર્વિસ અધિકારીઓએ નોર્થ બ્લોકમાં સ્થિત પોલીસ કંટ્રોલ રૂમને બોમ્બની ધમકી ધરાવતો મેલ મળ્યો હોવાનું જણાવ્યું છે. દિલ્હી ફાયર સર્વિસને ત્રણ વાગ્યે આ અંગેની માહિતી મળી હતી. આ પછી બે ફાયર ગાડીઓ ઘટના સ્થળ પર મોકલવામાં આવી હતી. દિલ્હી પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ પણ સક્રિય થઈ ગઈ હતી. જો કે તપાસ બાદ કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. આ મહિનાની એક મે પછી બાવીસ દિવસમાં બોમ્બની ધમકીની પાંચમી ઘટના કે મહત્વનું છે કે આ મહિનાની શરૂઆતમાં દિલ્હી એનસીઆરમાં સોથી વધુ શાળાઓને સમાન ધમકીભર્યા ઈમેલ મળ્યા હતા. આઠ દિવસ પહેલા પણ દિલ્હીની સાત મોટી હોસ્પિટલોને દેશની સૌથી સુરક્ષિત જેલને બોમ્બ બ્લાસ્ટના મેલ મોકલવામાં આવ્યા હતા. આ પહેલા પણ દસથી વધુ એરપોર્ટ પર આવી ધમકીઓ મળી ચૂકી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.